ગાઈસ, હવે થોડાક જ પગથિયા છે અને આપણે હવે ગિરનાર પર્વતની ટોચ ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ.
અને જેવો જ આપણે ગુરુદત્ત દ્વાર વેઠા ત્યાં તો આ એકદમથી ઊંચી સીડીઓ ચાલુ થઈ અને પગનો કચુંબર નીકળી ગયો. અને જેને પણ આપણે પૂછીએ છીએ કે કેટલું છે, તો બધા એવું જ કે મારા બેટા કે 100 પગથિયા જ છે, 100 પગથિયા જ છે, પણ હજી પૂરું જ નથી થતું ગાઈસ.
ગાઈસ, હાલ 2500 પગથિયાનું ચઢાણ ચડ્યા છે અને મારી પાછળ તમે જે પથ્થર જોવો છો એ રાણક દેવીનો પથ્થર છે ગાઈસ. 2500 પગથિયા તમે ચડશો એટલે આ પથ્થર આવશે, એ રાણક દેવીનો પથ્થર કહેવાય છે.
જુનાગઢનો નજારો તો કંઈક અલગ જ હતો ગાઈસ. અમે ઉપર ચડ્યા અને સાથે જ આવા નાના નાના ઝરણાઓ ઘણા બધા અમને જોવા મળ્યા અને પબ્લિક પણ ઘણું બધું હતું, એટલે પબ્લિકની સાથે સાથે અમે ઉપર ચડી ગયા ગાઈસ. અને આ તમે નજારો જો ગાઈસ, કેવો એકદમ અદ્ભુત નજારો છે. નીચે તમે જો એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે અને ઉપરથી કંઈક આવું લોકેશન બતાવતું હતું ગાઈસ.
ગાઈસ, 3000 પગથિયા ચડીને એકદમથી વાતાવરણ ચેન્જ થઈ ગયું છે અને ફૂલ વરસાદ આવ્યો છે અને એટલી બધી ઝડ આવે છે માથા મોઢા ઉપર, આંખો ખુલતી નથી ગાઈસ.
અરે મારું કહેવાનું એટલું છે કે અહીંથી તમે જાઓ એટલે કૂપનમાંથી નહીં, સીધે સીધું નામ બાર થઈ જાય.
પવન ફૂલ છે. જો ભાઈ, અહીંથી પડ્યા એટલે રેશન કાર્ડ માંથી નામ વયું છે અને કૂપન માંથી તમને વસ્તુ નહીં મળે ભાઈ. જો તમે
પછી તો ગાઈસ આપણે થોડા આગળ ગયા અને એક નાનો એવો વોટરફોલ આવી ગયો. આપણે એની નીચે ઊભા રહી ગયા, એકદમથી મસ્ત ઠંડુ પાણી ઉપરથી પડતું હતું ગાઈસ. નાવાની તો મોજ પડી ગયો.
ગાઈસ, 3100 પગથિયા ચડી ગયા છે અને એકદમથી પવન જોરદાર થઈ ગયો છે અહીંયા. ઓલા દેવાયત ખવડનો મને ડાયલોગ યાદ આવ્યો, 150 150 ડિફેન્ડર. આ 150 150 પવન ફૂંકાય છે ગાઈસ. અવાજ આવે છે કે નથી આવતો ખબર નથી, પણ વિડીયો તો બનાવવો પડે છે ભાઈ.
આવે આવે.
જો આ ભાઈની મહેનત જો તમે ખાલી. ગાઈસ, પાણીના 50 રૂપિયા લે તો દઈ દેજો, કેમ કે એમની મહેનત જો ભાઈ. 3100 પગથિયા ચડી ગયા છે આ ભાઈ પાણીનો મોટો એકદમથી બોરો લઈને, તો એમને ધન્ય કહેવાય ગાઈસ કે ઉપર સુધી પાણી લઈ જાય છે ને પાણી પીવડાવે છે.
પછી ગાઈસ 3100 પગથિયા ચડતાની સાથે જ આવો કંઈક ગેટ આવશે. આવો ગેટ આવશે એટલે તમને એવું લાગશે કે અંબાજી મંદિર છે, પણ ગાઈસ આ અંબાજી મંદિર નથી, આ જૈન મંદિર છે ગાઈસ. 3100 પગથિયા ચડતાની સાથે જ જૈન મંદિર આવે છે ગાઈસ. આપણે જૈન મંદિરની અંદર તો નથી ગયા, પણ પાછળનો નજારો તમને બતાવું ગાઈસ. આ પાછળનો નજારો છે, પાછળથી આ જૈન મંદિર આ ટાઈપનું લાગે છે ગાઈસ. અંદર વિડીયો ને એવું બધું અલાઉડ નહોતું એટલા માટે આપણે નથી ગયા ગાઈસ. જૈન મંદિરથી આગળ આવીએ એટલે આ ગૌમુખી ગંગા આવે છે. ગૌમુખી ગંગાથી ઉપર એકદમથી સીધી સીડીઓ આવે છે અને જોડે જોડે પવન પણ એટલો બધો જોરથી ફૂંકાતો હતો, એટલે ગાઈસ આપણે થોડી વાર માટે આરામ કરવા માટે બેસી ગયા.
પેલા 1000 પગથિયા ચડીને આપણને થાક લાગ્યો હતો, પણ હવે થોડું નોર્મલ જેવું લાગે છે.
જેમ જેમ ઉપર ચડવી ને એમ વધુ મજા આવે.
જેમ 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 ઉપર ચડી એમ નજારો બદલાતો જાય છે અને એમ જેમ મજા આવે છે.
એટલે મારું કહેવાનું એવું છે કે ઉપર જેમ જેમ ચડવી ને એમ મજા વધુ આવે.
એટલે શેની મજા?
સમજેસ ને?
હા, સમજી ગયો ભાઈ. આ સીધી સીડી આવી છે ભાઈ. જય ગિરનારી.
જય ગિરનારી.
ફાઇનલી ગાઈસ, 4000 પગથિયા ચડીને હવે અંબાજીનું મંદિર આવ્યું છે ગાઈસ. તમને બતાવો.
ગાઈસ, 4000 પગથિયા તમે ચડશો એટલે અંબાજી મંદિરનો આ ગેટ આવશે. અહીંથી અંબાજી મંદિર શરૂ થાય છે ગાઈસ. તમે પબ્લિક જો, અંબાજી મંદિરે કેટલું બધું પબ્લિક ઊભું છે ગાઈસ. અને હાલ તો મંદિર બંધ હતું. અને મંદિરની બાજુમાં એક્ઝેક્ટ આ ટાઈપનો તમે જો મેપ છે આખું ગિરનારનો. ગિરનારના મેપની બાજુમાં રોપવે પણ આવેલું છે ગાઈસ. તો અંબાજી સુધી રોપવે છે, તમે રોપવેમાં અંબાજી સુધી આવી શકો છો. અને આ ટાઈપનો મેપ છે, અહીંથી તમે જે પણ જગ્યાએ જવું હોય તે આખો મેપ જોઈને જઈ શકો છો ગાઈસ. ત્યારબાદ આપણે મંદિરના પગથિયા ચડવા માટે જઈ રહ્યા હતા, પણ મંદિર તો બંધ છે ગાઈસ, કેમ કે એટલે એકદમથી ધુમ્મસવાળું વાતાવરણ છે અને જોરથી પવન ફૂંકાય છે, એટલા માટે આ બાજુનો ગેટ બંધ.
પછી ગાઈસ, અંબાજી મંદિરે પહોંચતાની સાથે જ ઘણા બધા આપણને નાસ્તાના સ્ટોલ જોવા મળ્યા, તો આપણે પણ ભૂંગળા બટેકાના સોડા પાડી દીધા. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે, સખત વરસાદની ઝીણી ઝીણી ઝણ આવે છે અને પવન એકદમ ફૂલ સ્પીડથી ફૂંકાય છે. અંબાજી મંદિરથી થોડા નજીક અહીંયા ગરબા ચાલુ થઈ ગયા છે. ચાલો આપણે ગરબાની અંદર જોડાઈ જઈએ.
પછી ગાઈસ, અંબાજી મંદિરથી 25થી 30 પગથિયા નીચે ઉતરતાની સાથે જ આવું કંઈક ગ્રાઉન્ડ આવે છે, જેને સનરાઈઝ પોઈન્ટ કહેવામાં આવે છે. અને અહીંયા લોકો ગરબા રમતા હતા એટલે આપણે પણ ગરબાની સાથે જોડાઈ ગયા. અને તમે જુઓ ગાઈસ, કેવા બધા ગરબા રમે છે. ગાઈસ, અવાજ તો મ્યુટ રાખ્યો છે, કેમ કે 15 જુલાઈના નવા નિયમ મુજબ આપણે કોપીરાઇટ ના આવે એટલા માટે આપણે મ્યુટ રાખેલું છે ગાઈસ. એટલા માટે આ ગરબાનો આનંદ લઈ રહ્યા છે. જો ગાઈસ, તમે જુઓ કેવી મજા આવી રહી છે. પછી ગાઈસ, ઉપર તમે જો આ બોર્ડ કેટલું હલે છે એકદમથી, એટલો બધો સ્પીડમાં પવન અહીંયાથી ચાલુ થઈ ગયો છે ગાઈસ. એટલા માટે અમે એક શોપની નજીક ઊભા રહી ગયા હતા, કેમ કે એકદમ જોરથી એટલો બધો પવન ફૂંકાતો હતો કે આગળ ચાલવામાં ઘણી બધી મુશ્કેલી આવતી હતી. પણ એમ છતાં પણ અમે થોડોક આગળ ચાલવાની કોશિશ કરી અને આગળ ચાલવા નીકળી ગયા.
આગળ ચાલતાની સાથે જ કંઈક આવો અદ્ભુત નજારો આવ્યો ગાઈસ. અને જો તમે કેટલો પવન એકદમ સ્પીડમાં ફૂંકાય છે. પછી તો આપણે બની ગયા શાહરૂખ ખાન, જોઈ લો.
ગાઈસ, આ છે આખરી મંજિલ, આ લાસ્ટ શોપ છે, આના પછી કોઈ શોપ નથી. ગુરુ ગોરખનાથ આવી ગયા છે આપણે અને અહીંયાનો ટોકરો વગાડી લઈએ છીએ. બોલો જય ગિરનારી.
પછી ગુરુ ગોરખનાથના મંદિરનો ડંકો વગાડીને આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું અને જેમ જેમ નીચે ઉતરતા હતા એમ એમ પબ્લિક વધતું જતું હતું ગાઈસ, અને એમ એમ સીડીઓ સાંકડી થતી જતી હતી. અને પબ્લિકનો જમાવટ તમે જો ગાઈસ, કેટલું બધું પબ્લિક છે ગાઈસ અહીંયાથી.
જય ગિરનારી.
દર્શન થઈ ગયા છે
બહુ સુખ શાંતિ મળી છે અમને.
ગાઈસ, આટલા બધા પગથિયા ચડતાની સાથે જ પછી આપણને થોડો હાશકારો અનુભવ થાય છે, કેમ કે આપણી સામે છે ગુરુ દત્ત દ્વાર અને એવું કહેવાય છે કે આ ગુરુ દત્ત દ્વારથી આપણી મંજિલ એકદમ નજીક છે ગાઈસ. તો ચાલો ગાઈસ, આગળ જઈએ.
ફાઇનલી ગાઈસ, ગુરુ દત્ત દ્વાર આવી ગયો છે અને આપણે હવે જઈશું ગુરુ દત્ત દ્વારના દર્શન કરવા માટે ત્યાં ઉપર. ત્યાં વિડીયો અલાઉડ નથી એટલે અહીંયાથી તમને બતાવી દઉં છું કે હજી 200 થી 250 પગથિયા બાકી છે ઉપર. તો ચાલો ગાઈસ, જઈએ ઉપર, આપણે દર્શન કરીએ.
અને જેવો જ આપણે ગુરુ દત્ત દ્વાર બેઠા ત્યાં તો આ એકદમથી ઊંચી સીડીઓ ચાલુ થઈ અને પગનો કચુંબર નીકળી ગયો. અને જેને પણ આપણે પૂછીએ છીએ કે કેટલું છે, તો બધા એવું જ કે મારા બેટા કે 100 પગથિયા જ છે, 100 પગથિયા જ છે, પણ હજી પૂરું જ નથી થતું ગાઈસ.
ગાઈસ, હવે થોડાક જ પગથિયા છે અને આપણે હવે ગિરનાર પર્વતની ટોચ ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ. આ જુઓ તમે, હવે કયો હા ઉડે તો જાઓ. એ તો કેમ પહોંચ્યા અમને ખબર હે. પેલા કેટલા રમત રમતમાં કેટલા પોરા ખાધા ને કેટલા નાસ્તા કર્યા, તારે માન માન પહોંચાય.
રમત રમતમાં પહોંચી ગયા કે.
લાસ્ટ ટોપ ઉપર એવું લાગે છે કે બાવળિયા હલવાણા વિડીયો સાચો છે, કેમ કે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે ગાઈસ. વિડીયો હતો એ સાચો હતો, પણ છેક ટોચ ઉપરનો હતો, એટલે ઉપર સુધી કાંઈ વાંધો નથી, એમને આવતો હતો. બાકી છેક છેલ્લે ઉપર ચડવામાં તકલીફ છે, કેમ કે એમ કહેવાય સિંગલ પટ્ટીનો રોડ છે.
ગાઈસ, અહીંથી ઉપર વિડીયો અલાઉડ નથી એટલા માટે આપણે અહીંથી વિડીયો પૂરો કરીએ છીએ ગાઈસ, અને આપણે જઈએ ઉપર દર્શન કરવા માટે હવે.
આદેશ! અહીંથી બંધ કરી છે વિડીયો. દર્શન કરીને રિટર્ન આપણે પાછા ઉતારવાનું ચાલુ કરી દઈશું ગાઈસ.
અને રિટર્નમાં ઉતરતી વખતે આપણે જૂની સીડી લઈશું ગાઈસ. તો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલશો નહીં ગાઈસ.